જેતપુર શહેરના એક વેપારીએ આંધ્રપ્રદેશના વેપારીના ઓર્ડર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફતે મોકલ્યો હતો, પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીએ ટ્રક ચાલક, ક્લીનર તેમજ માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. શું હતો આરોપીનો પ્લાન, જોઈએ આ રિપોર્ટમાં. શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટ નામથી જથ્થાબંધ અનાજ કરિયાણાનો વેપાર કરતા જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશની જુદી જુદી પેઢી દ્વારા ધાણાનો ઓર્ડર મળ્યો હતો. પેઢી ઓર્ડર મુજબ જીતુભાઈએ ધાણાનો 500 ગુણીનો જથ્થો ટ્રક મારફતે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો. આ ટ્રક આંધ્રપ્રદેશ પહોંચાડવાની જવાબદારી ગોંડલના નવાબ રોડવેઝ ટ્રાન્સપોર્ટની હતી. તેથી તેઓને માલના ભાડા પેટીના 63,000 રૂપિયા ગૂગલ પેથી ચૂકવ્યા હતા. 4 દિવસ થયા છતાં માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા જીતુભાઈ દ્વારા ગોંડલ ખાતે ટ્રાન્સપોર્ટના યાસીનભાઈને પૂછતા તેમણે જણાવ્યું કે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે. ટ્રક માલિક અશોકભાઈ સાથે ફોનમાં વાત કરાવું ત્યારબાદ ટ્રક માલિકનો ફોન પણ બંધ થઈ ગયો. જીતુભાઈને સમજાઈ ગયું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે. જીતુભાઈ ટ્રક ડ્રાઈવર ક્લીનર ધીરુભાઈ તેમજ ટ્રક માલિક અશોકભાઈ અને અમરપુરી વિરુદ્ધ 500 ગુણી ધાણા કિંમત રૂપિયા 10.50 લાખનો માલ ઓળવી જવાની વિશ્વાસઘાત અને છેતરપિંડીની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા સિટી પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી. જેતપુરથી ટ્રક મારફતે ધાણા ભરીને આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ જવા નીકળ્યા હતા, પરંતુ ટ્રક ડ્રાઈવર, ક્લીનર અને ટ્રક માલિક દ્વારા રસ્તામાં ટ્રકમાંથી ધાણાની 500 બેગ ઉતારી લેવામાં આવી, જેમાંથી ઝડપાયેલ આરોપી અમરપુરીને તેના ભાગમાં આવતા 50 બેગ ધાણા અને 10,000 રોકડ રકમ આપવામાં આવી. 450 ધાણાની બેગ લઈને ડ્રાઈવર અને ટ્રક માલિક બંને આરોપીઓ જતા રહ્યા હતા. સાથે જ ત્રણેય આરોપીઓ દ્વારા ટ્રકમાં અમુક ધાણાની બોરીઓ સાથે ટ્રક સળગાવી નાખવાનો પ્લાન, જેથી કરીને તેઓનો ભાંડો ન ફૂટે. પરંતુ જેતપુર સિટી પોલીસની અલગ અલગ ટીમો તપાસ કરી રહી હતી ત્યારે એક માહિતી મળી કે ટ્રક મહારાષ્ટ્રની બોર્ડર પાસે છે. ત્યારે ત્યાં તપાસ કરતા ટ્રક અને ધાણાની 50 બેગ મુદ્દામાલ સાથે અમરપુરી ગોસ્વામીની ધરપકડ કરીને 5 દિવસના રિમાન્ડ મેળવ્યા. તે પોલીસ પૂછપરછમાં પોપટ બની ગયો હતો. સાથે જ ટ્રક માલિક અશોક અને તેનો મિત્ર પ્રભાતસિંહ ઉર્ફે કાનભા કઠિયા અને ડ્રાઈવર ક્લીનર ધીરુભા કે જેઓ લગભગ 50 બેગ ધાણા લઈને ફરાર થઈ ચૂક્યા છે. ત્યારે ફરાર આરોપીને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. હાલ તો પોલીસે ટ્રક અને ધાણાની 50 બેગ મળીને કુલ 16,12,610 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે અમરાપુરી ગોસ્વામીની ધરપકડ કરતા તેની પૂછપરછમાં ટ્રકના માલિકના મિત્ર પ્રભાતસિંહ ઉર્ફે કાનભા કઠિયાનું નામ ખુલ્યું હતું.
અમે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટના નામે અમારી વેપાર કરીએ છીએ. અમારું કારખાનું છે અહીંયા જલારામ મંદિરની પાસે. અમે યાર્ડમાંથી ધાણા ખરીદી કરી, ક્લીન કરી અને બહાર મોકલીએ છીએ. 30 તારીખે અમે ધાણાની ગાડી ક્લિનિક કરી આંધ્રપ્રદેશ મોકલી હતી. એ આંધ્રપ્રદેશ 4 દિવસમાં પહોંચે, પણ 4 દિવસમાં ત્યાં ના પહોંચી. એના હિસાબે અમે પોલીસમાં જાણ કરી છે.
કેટલી બેગ ધાણાની હતી?
કેટલા રૂપિયાનો મુદ્દામાલ થાય?
500 બોરી ધાણાની બેગ હતી, એમાંથી પોલીસને ફરિયાદ કરી, તે પછી કાર્યવાહી કરી અને 50 બોરી જેવો માલ છે ને ગાડીમાં હતો તે કબજો કરેલ છે.
તમને કઈ રીતે ખબર પડી છેતરપિંડી થઈ?
4 દિવસ લગીને માલ પહોંચ્યો નહીં ત્યાં, એના હિસાબે અમને શંકા ગઈ તો અમે પોલીસમાં ફરિયાદ કરી.
ગઈ તારીખ 10/6/2024ના રોજ જેતપુર સિટી ખાતે ફરિયાદી જીતેન્દ્રભાઈ કિશોરભાઈ હેમલાણી જાતે સંધિ, જે જેતપુર ખાતે રહે છે, તેને પોસ્ટે આવીને જાહેરાત કરી કે અમરપુરી શંકરપુરી ગોસ્વામી, વલ્લભનગર, રાજસ્થાન, બીજું ધીરુભાઈ બલદાણા, સુરેન્દ્રનગર, અશોકભાઈ ટ્રક માલિક, આ બધા હોય અમારી જે પેઢી હોય તેમાંથી અમારી જે ધાણાની 500 બેગ, જેની કિંમત છે 10,50,000, જેની એકબીજા સાથે મદદગારી કરી, અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક જેતપુર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ 406, 420, 114 મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે તપાસ એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અમરપુરી શંકરપુરી ગોસ્વામી, જે રાજસ્થાનનો હોય, તેની ધરપકડ કરેલ છે. તેની પાસેથી ટ્રક એમ કુલ મુદ્દામાલ 16 લાખ ઉપરનો મુદ્દામાલ એને કબજે કરેલ છે અને આ આરોપીના જે છે તે રિમાન્ડ લેવાની કાર્યવાહી કરી દિન 5ના રિમાન્ડ મેળવેલા છે. આમ ટૂંકા ગાળામાં જેતપુર સિટી પીઆઈ પરમાર તથા તેને સ્ટાફે આ ગુનાના આરોપીને ધરપકડ કરેલ છે અને રિમાન્ડ દરમિયાન આમાં બીજા કોણ કોણ આરોપીઓ હતા જે આપણે અટક કરવાના છે, ધીરુભાઈ અને અશોકભાઈ, તે પણ ક્યાં ક્યાં છે તેની પણ આ તપાસ ચાલુ કરવામાં આવેલ રહેલ છે અને હાલની આ તપાસ ચાલુ છે.
Suresh Bhaliya, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.